Friends, welcome to Meaning in Gujarati channel. Platelet count. Platelet count શબ્દનો અર્થ રકાબી આકારના ખૂબ જ નાના રક્તકોષની સંખ્યા થાય છે. પ્લેટલેટ્સ તમારા લોહીને ઘટ્ટ બનાવે છે અને જો શરીરનો કોઈ અંગ કપાઈ જાય તો તે લોહીને વહેતું રોકે છે. પ્લેટલેટ કાઉન્ટ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Low platelet count is a symptom of dengue. એટલે કે ઓછા પ્લેટલેટ કાઉન્ટ ડેન્ગ્યુનું લક્ષણ છે. એક બીજું ઉદાહરણ જોઈએ. When the platelet count in your blood drops too low, your blood does not clot as well as usual. એટલે કે જ્યારે તમારા લોહીમાં પ્લેટલેટ કાઉન્ટ ખૂબ ઓછા થઈ જાય છે ત્યારે તમારું લોહી રાબેતા મુજબ ગંઠાઈ જતું નથી.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ મિનિંગ ઇન ગુજરાતી ડોટ કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વીડિયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.